ગણપતિ બાપ્પા.
મોર્યા.
તો આવો મિત્રો, હું કમલેશ નાયક, મલાડ, મુંબઈ, મલાડ ઈસ્ટમાં ધનજીવાડી. હર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા અષ્ટવિનાયક મિત્ર મંડળમાં ગણપતિનું ગણપતિ મહારાજનું ગણેશોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આજે દસમો દિવસ છે, આવતીકાલે વિસર્જન છે. આજે સોમવાર ને આજે સાંજે બટુક ભોજન એટલે વિશાળ ભંડારો રાખવામાં આવે છે. હર વર્ષની જેમ આ વર્ષે પણ વિસર્જનના આગલા દિવસે હર વર્ષે આ વખતે પણ બટુક ભોજનનો આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આપ સર્વ આમંત્રિત છો. હર વર્ષે, આ વર્ષે તો આ વિડીયો આવશે ત્યારે તમે આવતા વર્ષે આવજો. હર વર્ષે આ જુઓ, દિનેશભાઈ પણ હર વર્ષે ગણપતિમાં અચૂક અચૂક સેવા આપવા માટે હંમેશા હાજર જ હોય છે. જય ગણેશ. તો આવો આપણે સચિનભાઈ જોડે આજનું આ બટુકભાઈ બટુક ભોજનનું આપણે એમનું જાણી લઈએ. જય શ્રી રામ. અષ્ટવિનાયક મિત્ર મંડળમાં ગણપતિ દાદા એમનું આજે ફૂલોથી શણગાર થઈ રહ્યો છે એમનો. અને આવો આપણે અમારા અષ્ટવિનાયક મિત્ર મંડળના સચિનભાઈ ઓઝા, પ્રતિકભાઈ અમારા બહાર છે, એમની તબિયત સારી છે હવે અને આજે આવશે સાંજે, ત્યારે અમારા મંડળના અત્યારના સચિનભાઈ ઓઝા સાથે આપણે વાતચીત કરીએ. સચિનભાઈ, આપણા આ મલાડ ઈસ્ટ ધનજીવાડીમાં મુંબઈ આપણા જે આ આજે જે ગણપતિ દાદાના જે બટુક ભોજન છે આજે, તો આજનું આપણે બટુક ભોજનની રૂપરેખા અમને જાણ કરો જરા.
સર. હમ સર, આજથી ચોવીસ વર્ષ પહેલાં અમારા
મંડળ.
પૂજ્ય મેમ્બર એટલે અમારા મેઇન પર્સન કમલેશભાઈ નાયક, એમના તરફથી અમે આ ગાઈડલાઇન્સ મળી હતી કે આ મેનુ આપણે કાયમ રાખીએ અને ચોવીસ વર્ષથી કન્ટિન્યુ કરીએ છીએ. મગ, ભાત, બુંદી, ગાંઠિયા, ખમણ, રમકડા, આઈસ્ક્રીમ ને એ બધું આપણે હોય છે હર વર્ષે. તો એ રીતના અમે ચાલુ કર્યું હતું એમની મહેરબાનીથી, એમની માર્ગદર્શિકામાં, જે હજી પણ અમે કન્ટિન્યુ રાખ્યું છે. તો કમલેશભાઈનું thank you. અને આજે પણ એ પોતાનો ટાઈમ નીકાળીને અહીંયા આવ્યા છે દર્શન કરવા અને સાથ સહકાર આપવા.
બહુ સરસ. અને સચિનભાઈ, તો અંદાજે સમજો કે બટુક ભોજનમાં અંદાજે નાના બાળકો, નાની બાળકીઓ અને પછી બધા મોટાઓ ભેગા મળીને અંદાજિત કેટલા લોકો આ ભંડારામાં હર વર્ષે પ્રસાદ લે છે?
હાજી સર, લાસ્ટ લાસ્ટ યર આપણે છ હજાર માણસોએ પ્રસાદ લીધો હતો.
બરોબર,
હવે આ વખતે ટાર્ગેટ છે આઠ હજાર પહોંચી જાય તો સારું, ભગવાનની મહેરબાની.
બહુ સરસ.
બાકી આપણે તૈયારીમાં કોઈ બાકી નથી રાખતા પ્રસાદ.
બરાબર.
હાજી, હા, બાકી એમનું જ છે.
આપણે નિમિત્ત માત્ર છે, બાકી કરના બાકી કરતા એ ગણપતિ દાદા છે.
હાજી હાજી હાજી.
હર વર્ષની જેમ આ વર્ષે પણ આ આખું મંડળ અને એમાં અમારા પ્રતિકભાઈ રાવલ, સચિનભાઈ ઓઝા, મનીષભાઈ પટેલ, દિનેશભાઈ, પછી અનીશ પટેલ, ઘણા બધા છે અમારા અહીંયા મંડળના કાર્યકર્તાઓ. તો અત્યારના ટાઈમિંગ થઈ રહ્યો છે બપોરના બે વાગ્યા છે, તો ધીમે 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 બધા આવશે. અને સાંજના તમે જોશો તો આપણે સાંજના પણ હું તમને બતાવીશ, ગયા વર્ષે પણ આપણે બતાવેલું, તો આ વર્ષે પણ તમને સાંજના આપણે વિડીયો આપણે મૂકશું સાથે. તો એની અંદર અમારા મંડળના કાર્યકર્તાઓ, આજુબાજુના મંડળના બધા જ કાર્યકર્તાઓ અહીંયા સેવા આપવા માટે આવશે અને તેઓ બધા જ સાથ સહકાર હર વર્ષની જેમ આ વર્ષે પણ આપશે. માટે અમારી સાથે બની રહો. ગણપતિ બાપ્પા મોરિયા. તો આપણે હર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા અહીંયા મહિલાઓ માટે રહેશે, એટલે મહિલાઓ માટેનું ભંડારાનું આયોજન અહીંયા રાખવામાં આવેલું છે. અને આપણે આગળ જે મંડપની આગળ ગણપતિ દાદા જ્યાં વિરાજમાન છે ત્યાં એના એની સામે જે આપણો આખો મંડપ છે મોટો, ત્યાં આગળ પુરુષોનું, જેન્ટ્સ લોકોનું આયોજન કરવામાં આવ્યું છે બટુક ભોજનનું. અને બહુ આનંદ આવશે. બાપાની આગળ બધા બટુકો જ કહેવાય, માટે બહુ આનંદ આવે છે. હર વર્ષની જેમ લગભગ ચોવીસ વર્ષ જેવું પૂર્ણ થઈ ગયું છે, તો આ વર્ષે પણ બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. તો અમારા મંડળના કાર્યકર્તાઓ જલદીપભાઈ અને અમિતભાઈ તો બધા અત્યારના કાર્યરત જ છે અને બહુ સારું એવું કાર્ય કરી રહ્યા છે હર વર્ષની જેમ આ વર્ષે પણ. અને અહીંયા અમારું રસોડું, આજે રસોડું અહીંયા અમારું બનાવવામાં આવે છે, જે ગયા વર્ષે પણ તમને બતાવ્યું હતું. પ્લસ આ વર્ષે આપણે શ્રી રામલલાનું જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે પણ અહીંયા વિશાળ પ્રોગ્રામ રાખવામાં આવેલો, તો હા એનું પણ અહીંયા અમે લોકોએ બહુ સારું સારું એવું આયોજન કરેલું. રામ મંદિરની પ્રતિષ્ઠાનું અયોધ્યામાં થયું હતું તે નિમિત્તે પણ અહીંયા મોટી બિગ સ્ક્રીન અમે બતાવી હતી, વિડીયોમાં પણ બતાવી હતી.
હર વર્ષની જેમ આ વર્ષે પણ આ મહારાજ અમારા ફિક્સ જ હોય છે અને એમના હાથે બધું બહુ સારું રસોઈ બનતી હોય છે, ભગવાનનો પ્રસાદ બનતો હોય છે ભંડારાનો. તો મગ ભાત, આ મગ છે, આ ભાત, બુંદી, ગાંઠિયા અને ખમણ, રમકડા અને આઈસ્ક્રીમ. તો અને બીજું, હર વર્ષે અહીંયા ઘણા વર્ષોથી અહીંયા જૈન મંદિર, જૈન દેરાસર વાળા અમને લોકોને ફૂલ સાથ સહકાર આપે છે. હર વર્ષની જેમ આ વર્ષે પણ સહકાર આપી રહ્યા છે અને ભગવાન આવી રીતના જ બધાને એક રાખે, એકતામાં રહે અને ધર્મનું કાર્ય આગળ વધે, ધર્મની જય હો, અધર્મનો નાશ થાય, પ્રાણીઓમાં સદભાવના રહે અને વિશ્વનું કલ્યાણ થાય. તો આ કાર્ય ચાલુ જ છે, તો અમારી સાથે બની રહો. ગણપતિ બાપ્પા મોરિયા. મગ, ભાત, બુંદી, ગાંઠિયા, ખમણ, રમકડા અને છેલ્લે જમી લીધા પછી આઈસ્ક્રીમ. મજામાં બેટા? કેમ છો ભાભી? મજામાં? આખું શેકિંગ થાય છે મને તો મેં કીધું લઈ જ લઉં આજે. તો અહીંયા ફક્ત મહિલાઓ માટે એટલે બે કાઉન્ટર સજાવવામાં આવ્યા છે. હમણાં થોડી જ વારમાં શરૂઆત થશે. મજામાં? જય શ્રી રામ. હમણાં થોડી વારમાં શરૂઆત થશે મહિલાઓ માટે જમણવારની અને એનાઉન્સ થઈ ગયું છે, હવે થોડી જ વારમાં થશે તૈયારી. અને આ જુઓ, છેલ્લે છે ને જમી બધા જમી લે એટલે અહીંયા એક અહીંયા એક કાઉન્ટર છે. પછી અહીંયા જો આવે આપણે આઈસ્ક્રીમ માટેનું આ કાઉન્ટર છે. ગણપતિ બાપ્પા મોરિયા. બસ હવે તૈયારી જ છે. અમર, લાઈન લગાડાવ ને લાઈન.
સહકાર આપો.
ઈચ્છા પૂર્તિ ગણેશ મંદિર, શુભ લાભ.
વ્યવસ્થિત રીતે બટુક ભોજન નો પ્રસાદ લેજો અને બીજાને લેવા દેજો. ઈચ્છા પૂર્તિ ગણેશ મંદિરની અંદર બિરાજતા ઇકો ફ્રેન્ડલી ગણપતિ વિસર્જન આવતીકાલે રાત્રિના અહીંયા મંડપમાં જ કરવામાં આવશે.
અમારા ભાવેશભાઈ,
તો ધર્મપ્રેમી જનતાએ આ વિસર્જનનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ.
અમારા રાજુ કાકા, જે હર વર્ષની જેમ કોમેન્ટ્રી આપે કે ભાઈ પ્રસાદને આ જે ભંડારો છે.
આજે બટુક ભોજનનો લાભ લેવા વિનંતી. આવતીકાલે રાત્રિના વિસર્જનનો લાભ લેવા વિનંતી.
હા ભાઈ, હા ભાઈ, ગણપતિ બાપ્પા.
ભાઈઓ, હાલવા ચાલવાનો રસ્તો ખુલ્લો રાખજો.
અહીંયા
દૂર દૂર દીવાલને અડીને ઊભા રહેજો.
પુરુષોમાં જમણવાર થઈ ગયો છે તૈયાર. હા, જેમ બે ભાઈ, અહીંયા જમણવારની શરૂઆત થઈ ગઈ છે. આજે મેઘરાજાની બહુ મહેરબાની કે આજે મેઘરાજા પધાર્યા નથી,
આ ગણપતિ દાદાનો પ્રસાદ છે, માટે મહેરબાની કરીને તમારે જોવે એટલું લેજો, બગાડ કરશો નહીં, બગાડ કરશો નહીં.
હજી શરૂઆત જ થઈ છે, એટલે હજી તો જેમ જેમ ચાલુ થશે એમ ભીડ બહુ વધશે.
બહેનો માટે મંડપની પાછળ વ્યવસ્થા કરવામાં આવેલ છે.
અમારા જયેશભાઈ,
બહેનો માટે ભંડારાની વ્યવસ્થા મંડપ જૈન મંદિરની પાછળ કરવામાં આવેલ છે.
મનીષભાઈ, કેયુભાઈ, અમારો ભાણો.
બહેનો માટે ભંડારાની વ્યવસ્થા જૈન મંદિરની પાછળ કરવામાં આવેલ છે. બહેનોએ ત્યાં લાભ લેવા વિનંતી. ભાઈઓ માટે ગણપતિ મંડળની સામે, ભાઈઓ માટે ગણપતિ મંડળ મંડપની સામે બટુક ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
હા, જેમ
તો દરેક ભાઈઓએ અહીંયા મંડપની આગળ લાભ લેવા વિનંતી.
અહીંયા શરૂઆત થઈ ગઈ છે બહેનો માટે. અમારે બહેનો માટે આખો અલગ જ હર વર્ષ હોય છે એમનું અલગ જ આયોજન, જેથી બહેનોને, નાની નાની બાળકીઓને, નાના બાળકોને અહીંયા એમના મમ્મી જોડે, એમની બહેનો જોડે એમને કોઈ તકલીફ ન પડે અને એકદમ શાંતિથી ભંડારો પતી જાય. બરોબર. તો જો અહીંયા અમારી બહેનો છે ને, મા બેન, અમારી દીકરીઓ અહીંયા બેસીને પ્રસાદ લે છે. અને અહીંયા તમારે આઈસ્ક્રીમ કાઉન્ટર રાખેલ છે અહીંયા. તો આ જ્યારે ડીશ લે ત્યારે ડીશોની સાથે એમને કૂપન આપી જ દઈએ, એટલે કૂપન જેમ આ લોકો જમી લે, એક એક વ્યક્તિ દીઠ એક એક કૂપન, એટલે જ્યારે એ લોકો પ્રસાદ લઈ લે એટલે ત્યારે એમને એક કૂપન આપેલી હોય તો એ કૂપન પ્રમાણે એક કૂપન ઉપર એક આઈસ્ક્રીમની ડબ્બી. તો આ રીતનું ઘણા વર્ષોથી શરૂઆત છે અને બહુ સારું ને સુંદર આયોજન થાય છે. ને અહીંયા અમારે ધનજીવાડીમાં, મલાડ ઈસ્ટમાં, મુંબઈ, ધનજીવાડીમાં, મલાડ ઈસ્ટ, મુંબઈ, બરોબર, ધનજી મુંબઈમાં. ઓકે, તો ચોવીસ વર્ષ થઈ ગયા છે અને અને બહુ સુંદર ને સારામાં સારું આયોજન થાય છે અહીંયા. તો આવો હવે આપણે અહીંયા અહીંયા આજુબાજુમાં રહેતા તમામે તમામ બિલ્ડિંગોમાંથી અમારી બહેનો, અમારી મા બહેનો અને દીકરીઓ, કુંવારસીઓ અહીંયા આવીને એ લોકો બહુ સારું એ લોકો અહીંયા સંભાળી લે છે પીરસવા માટે અને બહુ સુંદર રીતના એમ અહીંયા કોઈ પણ પ્રકારનું કાંઈ આમ આનંદ એમ. તો આવો હવે આપણે
Hello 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 hello.
આ અમારે આ પાણીનું કાઉન્ટર છે અહીંયા. બહેનો હજી તો હમણાં શરૂઆત થઈ છે એટલે જમી લીધા પછી અહીંયા પાણીનું કાઉન્ટર છે અહીંયા, તો
આ બાપાનો પ્રસાદ છે, આનો બગાડ કરશો નહીં.
તેઓ અહીંયા આવશે.
સ્વયંસેવકોને ખાસ વિનંતી.
અહીંયા મંડપમાં બહારની તરફ, એટલે અહીંયા આ આ એરિયામાં ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવે છે ઘણા વર્ષોથી આ બાજુ, અને બહુ સારામાં સારું વિસર્જન થઈ જાય છે અહીંયા. અને તે વિસર્જન થયેલી જે ગણપતિ દાદાની મૂર્તિમાં જે જે માટીથી બનાવેલી હોય તો એ માટીને અમારા મંડળના બધા જ કાર્યકર્તાઓ સાથે જઈને એમનું બાકાયદા સારી રીતના અને બહુ સુંદર રીતના એમાં વધેલું જે જલ હોય એને ગાર્ડનમાં અમે લોકો પધરાવી દેતા હોય, જેથી કોઈને પણ અસાધના થાય નહીં અને બીજું કે જે માટી હોય એને અમે લોકો અહીંયા ઘોડબંદર પાસે જે દરિયો છે, દરિયાનું જે ખાડી, એમાં અમે લોકો વિસર્જિત કરી દઈએ, જેથી કોઈ પણ જાતની કોઈ પણ પ્રકારની અસાતના ન થાય ઘણા વર્ષોથી.
આજે ગણપતિ બાપાના ભંડારાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ભાઈઓ માટે મંડપની આગળના ભાગમાં વ્યવસ્થા છે.
તો આ રીતના અહીંયા ધનજીવાડીમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદા એ અમારા મંડપમાં, અમારા મંડળમાં ઘણા વર્ષોથી આવે છે.
બહેનો માટે જૈન દેરાસરની પાછળ મંડપમાં વ્યવસ્થા કરવામાં આવેલ છે.
શ્રી અષ્ટવિનાયક મિત્ર મંડળ, ધનજીવાડી, મલાડ ઈસ્ટ, મુંબઈ.
પ્રસાદનો બગાડ કરશો નહીં. આ ગણપતિ બાપાનો પ્રસાદ છે, પ્રસાદનો બગાડ કરાય નહીં.
અને અમારા બધા જ કાર્યકર્તાઓ બહુ સારામાં સારી રીતના કોઈ પણ પ્રકારનું કોઈને પણ ખા પ્રસાદ આપવામાં કોઈને તકલીફ ન પડે, બધાને સારી રીતના પ્રસાદ લઈ શકે તે રીતના તેઓ સેવા કરતા હોય છે.
તમારી થાળીઓ જે થોડીક સાફ કરવા આપજો, નહીં તો ત્યાં ત્યાં તમારે જમવું પડશે. અમારા સ્વયંસેવકો બધા ત્યાં ઊભા છે, તમને પરાણે જમાડશે, તમારી ડીશ પરાણે ખાલી કરાવશે.
માટે અમારી સાથે બની રહો. ગણપતિ બાપ્પા મોરિયા.
માટે જોવે એટલું જ લેજો, બગાડ કરશો નહીં.
જો હવે ધીમે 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 પબ્લિક વધશે, તો હજી તો શરૂઆત જ છે.
બહેનો માટે જૈન દેરાસરની પાછળ વ્યવસ્થા છે.
અને આ શરૂઆત થઈ સમજો કે સાડા છની આસપાસ, તો રાત્રે અગિયાર, બાર, સાડા બાર, એક પણ વાગે, કાંઈ ઠે કાંઈ નક્કી નહીં.
બહેનોમાં ખાસ ધ્યાન રાખજો, બગાડ થાય નહીં એનું ખાસ ધ્યાન રાખજો.
અને પછી રાત્રે આ જમી લે પછી બધા બધા જ ભગત લોકો, બધા શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદ લઈ લીધા પછી રાતના બે, ત્રણ, ચાર વાગ્યા સુધી બધા વાસણ ઘસે.
જેમની ડીશ ખાલી હોય એ ડીશ સાફ કરવા આપજો. ઈચ્છા હોય તો પરાણે જમાડજો. અને અષ્ટવિનાયક મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ નિમિત્તે જે કોઈ ભાવિક ભાઈ બહેન બાળકોને ભેટ લખાવવાની ઈચ્છા હોય તેઓએ મંડપમાં આવીને પોતાની ભેટ લખાવી જવા વિનંતી.
ચાર પણ વાગે, પાંચ પણ વાગે, કોઈ નક્કી નહીં એમ કહેવાનો મતલબ ઈ. તો જો આ બાજુ પુરુષોનું છે, બાળકોનું છે, અને પાછળની સાઈડ મેં તમને બતાવ્યું કે મહિલાઓ માટે, આમ આપણી મા બેન દીકરીઓ માટે, એ લોકો માટે આખી અલગ વ્યવસ્થા છે. જય શ્રી રામ. આ ગણપતિ દાદાનો આ ગણેશોત્સવ એનું આ વિડીયો મારફત હું આપણી ચેનલ ગોવિંદ પથમાં હું રજૂ કરું છું. અને આ ચેનલનો એક જ ઉદ્દેશ્ય છે કે ધર્મનો પ્રચાર થાય, આપણા ભારતની સનાતન ધર્મનો ફેલાવો થાય, તે માટે આ ધાર્મિક ચેનલનો આપણે બનાવવામાં આવેલું છે.
ભાઈઓ માટે પ્રસાદની વ્યવસ્થા અહીંયા મંડપની આગળ કરવામાં આવેલ છે. બહેનો માટે પ્રસાદની વ્યવસ્થા જૈન મંદિરની પાછળ કરવામાં આવેલ છે.
તો આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વહેલામાં વહેલા બધા જોડાવો આની અંદર, અને સારામાં સારા પ્રસંગો થશે તે પ્રસંગોના વિડીયો લેવામાં આવશે અને આપ આપ સુધી પહોંચાડવામાં આવશે.
બહેનોએ પ્રસાદ લેવા જૈન મંદિરની પાછળ જવા વિનંતી.
ગણપતિ બાપ્પા મોરિયા.
આ ગણપતિ બાપાનો
સરસ્વતી સ્વર દીજીએ, સરસ્વતી ઈશ્વર દીજીએ, ગણપતિ દીજીએ જ્ઞાન, બજરંગી બલ દીજીએ, સદગુરુ દીજીએ શાન. પ્રથમ પહેલા પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ વાળા. કોટી વંદન તમને સુંડાળા, નમીએ નાથ રૂપાળા ગજાનન. પ્રથમ પહેલા પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ વાળા. પ્રથમ સમરીએ નામ તમારા, ભાગે વિઘન અમારા, અજી ભાગે વિઘન અમારા. પ્રથમ સમરીએ નામ તમારા, ભાગે વિઘન અમારા, એ અમારા ભાગે વિઘન. શુભ સુકનીએ તમને સમરીએ, શુભ સુકનીએ જી તમને સમરીએ. હજ દીન દયાળુ દયાવાળા, ગજાનન, પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા. પ્રથમ પહેલા પૂજા તમારી મંગળ મૂર્તિ વાળા.
બહેનો, બાળકો, નમ્ર વિનંતી છે, પ્રસાદનો બગાડ ના થાય તેનું ખાસ ધ્યાન રાખજો. ગણપતિ બાપાનો પ્રસાદ છે, બગાડ થાય નહીં તેનું ખાસ ધ્યાન રાખજો.
સંકટ હરણ.